ઉત્તર ગુજરાતના પવિત્ર ધામ એવા અંબાજી જતા દાંતા નજીક આવેલા ત્રિશુલિયા ઘાટ પર આજે ફરી એકવાર ગમખ્વાર અકસ્માત થતાં એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત થયું હતું. અંબાજી જવાના રસ્તે આવેલા મા અંબાના પવિત્ર ધામ એવા ત્રિશુલિયા ઘાટ ઉપર, કે જ્યાં વારંવાર અકસ્માતની ઘટનાઓ બનતી રહે છે, ત્યાં આજરોજ સવારે ફરીથી અકસ્માતની ઘટના બની હતી, જેમાં બે ટ્રક અને બે પોલીસ વાનનો અકસ્માત થયો હતો. આ ઘાટના વળાંકમાં લોખંડના સળિયા ભરેલી ટ્રક પલટી ખાઈ ગઈ હતી, જેના લીધે અકસ્માત સર્જાયો હતો અને પોલીસની બે જીપ પણ અકસ્માતમાં અડફેટે આવતા નુકસાન થયું હતું. આ અકસ્માતમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મૃત્યુ થયાની જાણ થતાં જ ઘટના સ્થળે એકસો આઠ તાત્કાલિક પહોંચી હતી અને ઘાયલોને નજીકમાં આવેલી દાંતા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ગંભીર અકસ્માતની જાણ થતાં જ અંબાજી ફાયર બ્રિગેડ અને દાંતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. અકસ્માત સ્થળે દોડી આવેલા લોકોમાં એવી ચર્ચા થઈ રહી હતી કે દાંતાથી અંબાજી તરફ જવાના રોડ ઉપર આવેલા આ ત્રિશુલિયા ઘાટે વારંવાર અકસ્માતની ઘટનાઓ બનતી હોય છે.